તો વિનંતી છે કે આપણા તો ઓછું ભણ્યા હતા, પણ આપણા દીકરા દીકરીને આપણે ખૂબ ભણાવીશું અને બહુ સારી સારી પોસ્ટ ઉપર આપણા દીકરા દીકરી હોય એના માટે પણ અમારા તારકભાઈ ઠાકોર છે પણ ઘણી બધી સમાજ માટે કામ કરી રહ્યા છે. ક્યાં ગયા તારક?
તારકભાઈ, હા હા.
એમની પણ સરસ રજૂઆત મારે સામે સમક્ષ રજૂ કરી હતી કે ઓબીસી વર્ગીકરણ માટે આપણો સમાજ શિક્ષણમાં પાછળ તો છે, પણ ઘણા બધા એવા કારણો છે જે એક બે વાત તમે મને અહીંયાથી રજૂ કરો.
હલો, જેમ વિક્રમભાઈએ જણાવ્યું એમ કે આપણો સમાજ આજની તારીખના અંદર શિક્ષણ અને રોજગારમાં ખૂબ જ પાછળ, જેના કારણે આપણો વિકાસ નથી થઈ શકતો અને એના સમાધાન રૂપી જ ગુજરાતના અંદર ઓબીસી અનામત વર્ગીકરણ કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ઓબીસી અનામત વર્ગીકરણ સહ છું. આજની તારીખના અંદર જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય એમને સત્યાવીસ ટકા અનામત આપવામાં આવે છે. તમારા શિક્ષા ક્ષેત્રે તમારે એડમિશન લેવું હોય કોલેજમાં તો, અને બીજી સરકારની નોકરી લેવી હોય તો class one two three four કોઈ પણ. સમસ્યા એ આવે છે કે આજની તારીખમાં ગુજરાતમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે, પણ ખાલી અને ખાલી દસથી વીસ જ્ઞાતિઓ જ બધી સીટો લઈ જાય છે. એનું કારણ શું હોય? આ દસથી વીસ જ્ઞાતિઓ સામાજિક શૈક્ષણિક દરેક રીતે સમૃદ્ધ છે, દરેક રીતે એમના જોડે બધી સંસ્થાઓ છે, એમના જોડે સગવડ છે, માર્ગદર્શન છે, એમના ઘરે ઘરે બબે ત્રણ અધિકારીઓ છે, અને તો એ ઓબીસીમાં આવે છે, જેના કારણે જેને ખરેખર જરૂરત છે અનામતની. પછી એ ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, રાવળ સમાજ હોય, નાઈ સમાજ હોય, એમને કોઈ અનામતનો લાભ જ નથી મળતો. અને એટલા માટે જ આપણે ઓબીસી અનામત વર્ગીકરણ કરાવવાની જરૂર છે કે જેના અંદર બે ભાગ પાડ દો. જો તમને ખબર જ છે કે બધી જ્ઞાતિઓ સરખી નથી, તો જે ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ છે એમને સત્યાવીસ ટકામાંથી છ ટકા અલગ અનામત આપી દો, અને જે ઓબીસીમાં જ વિકાસથી વંચિત જ્ઞાતિઓ છે એમને એકવીસ ટકા અનામતથી અલગ આપી દો. અને આ વસ્તુ સંવિધાનિક છે. સુપ્રીમ કોર્ટે ઓગણીસો ત્રાણુંના અંદર કહ્યું હતું કે આવું થવું જોઈએ. ભારતના બાર રાજ્યોના વસ્તુ અમલમાં છે, કોંગ્રેસના રાજ્યોમાં અમલમાં છે, તેલંગાના અને કર્ણાટક, અને ભાજપના રાજ્યોમાં અમલમાં છે, જેમ કે રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, હરિયાણા હોય કે પછી બિહાર હોય. મારો એક જ પ્રશ્ન છે કે આજની તારીખમાં છેલ્લા પચાસ વર્ષથી ઓબીસી આપણે ઓબીસી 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 કરીએ છીએ. અત્યારે હાલ બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ઇન્ટરવ્યુના અંદર માર્ક્સના અંદર સુધારો કરવા માટે. માર્ક્સ તો સુધરી જશે, પ્રશ્ન એ છે કે ઠાકોર સમાજનો કોઈ યુવા ઇન્ટરવ્યુ સુધી પહોંચી જ નથી શકતો.
એને પહોંચવા માટે અને આપણા સમાજો ડેપ્યુટી કલેક્ટર બને, ડીવાયએસપી બને, સારામાં સારી કોલેજમાં જઈને મેડિકલમાં અભ્યાસ કરે, આપણા સમાજના યુવાઓ સારું શિક્ષણ મેળવી શકે. અને આજની તારીખના અંદર આપણા જોડે જે ભેદભાવ થાય છે તો ગાંધીનગર જેવા ગાંધીનગરમાં ઠાકોર સમાજનો કોઈ યુવા કોઈ જગ્યાએ ઘર લેવા જાય છે અને ઠાકોર હોવાના કારણે એને ઘર નથી મળતું, તો એ દૂર થવું જોઈએ અને એના માટે ઓબીસી અનામત વર્ગીકરણ જરૂરી છે. વિક્રમભાઈ જે આજની તારીખમાં ગુજરાતના સુપરસ્ટાર, આપણા સમાજનું રત્ન છે, એ આટલા સેવાભાવી વ્યક્તિ હોવા છતાં એમને પોતે મને અંગત વાત કરેલી કે એ પોતે જ્યારે ગાંધીનગરમાં ઘર લેવા ગયા તો ઠાકોર હોવાના કારણે એ વસ્તુ પર એમને પણ ભેદભાવ સહન કરવો પડે. તો આ વસ્તુ કઈ રીતે થઈ શકે કે આપણી જમીન લેવામાં આવે, એ જમીન ઉપર ફ્લેટ બનાવી શકાય અને ફ્લેટમાં ઠાકોરને રહેવા કેમ નથી દેતા? આ ભેદભાવ દૂર કરવા માટે
બનાવતા બિલ્ડરો.
નથી બનાવતા. આપણી દરેક જગ્યાએ બાદ બાકી કરવામાં આવે છે. કેમ? આપણાના બાપુ બાપુ ક્ષત્રિય બોલાવી છે, પણ આપણે જયારે ફરીએ ત્યારે આપણો જ આપણી જ એના ટીકા કરતા હોય. કેમ? એ બધાનું એક જ કારણ કે આપણા જોડે શિક્ષણ અને રોજગાર નથી, અને શિક્ષણ અને રોજગાર માટે આપણે ઓબીસી અનામત વર્ગીકરણ કરાવવું ખૂબ જરૂરી છે. અને આજની તારીખમાં હું તમને બધાને વિનંતી કરું કે આપણા સમાજના જેટલા બી નેતાઓ હોય, ભાજપમાં હોય, કોંગ્રેસના અંદર હોય, કોઈ પણ કોઈ પણ જગ્યાના હોય, એમની જવાબદારીમાં આવે છે કે ઓબીસી અનામત વર્ગીકરણ જે સંવિધાનિક વસ્તુ હોય, જે ભારતના બાર રાજ્યોમાં અમલમાં છે અને ઠાકોર સમાજ જે સૌથી વધારે વસ્તી ધરાવતો હોવા છતાં આપણા સમાજને લાભ નથી મળતો, તો એમની રજૂઆત કરો, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરો, પ્રધાનમંત્રીશ્રીને રજૂઆત કરો અને છ મહિનાની અંદર ઓબીસી અનામત વર્ગીકરણ ગુજરાતમાં અમલમાં લાવો કે જેથી આપણો સમાજ વિકાસ થઈ શકે અને આપણા ઉપર જે કલંક લાગ્યું છે સામાજિક રીતે પછાતપણાનું એ દૂર થાય. અને વિક્રમભાઈ વિક્રમભાઈ કોઈ પાર્ટી સાથે નહીં જોડાયેલા, એ ખાલી સમાજના એક એવા વ્યક્તિ છે કે જે ખાલી સમાજનું ભલું, અત્યારે હાલ બી આયા તો સમાજમાં બધા ખોટી રિવાજો દૂર થાય એના વિશેની વાત કરી અને ઓબીસી અનામત વર્ગીકરણને દિલથી સમર્થન કરી છે. હું દરેક વ્યક્તિને કહું છું કે આ વિડીયો વાયરલ કરો, બધા આગેવાનોના સમર્થન માટે અપીલ કરો અને ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ થાય એના માટે રજૂઆત કરો. જય માતાજી.
સરસ વાત કરી તારકભાઈ આપણા સમાજ માટે. તો મારી પણ જરૂર હશે તો ચોક્કસ તારકભાઈ જ્યારે બી કહેશો, સમાજ માટે હંમેશા ઊભો છું અને ઊભો રહીશ. અને અમારા હર્ષદભાઈ, આખી ટીમ અમારી અને ઠાકોર સમાજના દરેક નેતા આગેવાનો પણ જે કોંગ્રેસમાં છે કે ભાજપમાં છે, એ બધા જ આપણી સાથે, સમાજની સાથે છે અને હંમેશા રહેશે એવી મને ખાતરી છે. અને જ્યારે પણ અમારી જરૂર પડે ત્યારે તારકભાઈ તમે કહેજો, અમે ચોક્કસ તમારી સાથે છીએ, સમાજની સાથે છીએ.